સૌરાષ્ટ્રની પવિત્ર ધરતી પર વસેલું ઐતિહાસિક શહેર જૂનાગઢ, જ્યાં ભવ્ય ગિરનાર પર્વત આકાશને અડીને ઊભો છે. આ ગિરનારની તળેટીમાં દર વર્ષે મહાશિવરાત્રીના પાવન અવસરે એક ભવ્ય મેળો ભરાય છે, જેને લાખો ભક્તો આતુરતાથી રાહ જુએ છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ મેળો કેમ કરવામાં આવે છે અને તેનું મહત્વ શું છે? ચાલો આજે આપણે જાણીએ એક રસપ્રદ કહાની, પ્રાચીન સમયની વાત. કહેવાય છે કે ગિરનાર પર્વત પર ભગવાન શિવા તપમાં લીન હતા. વર્ષો સુધી તેઓ અહીં ધ્યાનમાં બેસીને સમગ્ર વિશ્વની કલ્યાણ માટે તપશ્ચર્યા કરતા. તે સમયે ઋષિ મુનિઓ અને સંતો પણ ગિરનારની ગુફાઓમાં સાધના કરતા. મહાશિવરાત્રિની રાત્રે અર્ધરાત્રિએ ગિરનાર પર દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. ભક્તોને એવું લાગ્યું કે સ્વયં મહાદેવએ દર્શન આપ્યા છે. આ ચમત્કાર પછી લોકોની શ્રદ્ધા વધતી ગઈ. તેઓ દર વર્ષે આ પવિત્ર રાત્રે અહીં ભેગા થવા લાગ્યા. ભવનાથ મહાદેવનું મહત્વ. ગિરનારની તળેટીમાં આવેલું પ્રાચીન ભવનાથ મહાદેવ ટેમ્પલ આજે પણ આ મેળાનો મુખ્ય કેન્દ્ર છે. માન્યતા છે કે મહાશિવરાત્રિની રાત્રે અહીં ભગવાન શિવની વિશેષ કૃપા વરસે છે. મધરાતે મહાદેવની આરતી અને નાગા સાધુઓની શોભાયાત્રા મેળાનો સૌથી વિશેષ આકર્ષણ છે. જ્યારે નાગા સાધુઓ હર હર મહાદેવ ના જયકારાથી આગળ વધે છે, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય છે. મેળાનું આધ્યાત્મિક મહત્વ. મહાશિવરાત્રિની રાત્રે ઉપવાસ, જાગરણ અને ભજન કરવાથી મન શુદ્ધ થાય છે એવી માન્યતા છે. ઘણા ભક્તો આ દિવસે ગિરનાર ચઢાણ કરે છે. સવારથી જ લોકો બોલ બમ ના જયકાર સાથે પગપાળા યાત્રા શરૂ કરે છે. ગિરનારની ચોટી સુધી પહોંચવું સહેલું નથી, પરંતુ ભક્તિ અને વિશ્વાસ સાથે દરેક ભક્ત પોતાની મંજિલ સુધી પહોંચે છે. આ મેળો માત્ર ધાર્મિક નથી, એ સંસ્કૃતિનો પણ ઉત્સવ છે. અહીં ગામડાથી લઈને શહેર સુધીના લોકો ભેગા થાય છે. વેપારીઓ, સંતો, ભજન મંડળીઓ બધા એક સાથે ભક્તિનો મહાસાગર સર્જે છે. શિવરાત્રીનો મેળો જૂનાગઢની ઓળખ બની ગયો છે. તો મિત્રો, જૂનાગઢમાં શિવરાત્રીનો મેળો માત્ર પરંપરા નથી, એ ભક્તિ, શ્રદ્ધા અને એકતાનું પ્રતીક છે. જ્યાં ગિરનારની પવિત્ર ધરતી પર આજે પણ મહાદેવની કૃપા વરસે છે અને લાખો ભક્તો હર હર મહાદેવ ના નાદ સાથે પોતાના જીવનમાં નવી શક્તિ મેળવે છે. હર હર મહાદેવ.